સુરતમાં વોર્ડ નંબર સત્તરમાં આપ કોર્પોરેટર સહિત કાર્યકરોને સરકારી સસ્તા અનાજની દુકાનને જઈ જનતાએ રેડ કરી હતી, જ્યાં સરકારી અનાજ ઓછું અપાતું હોવાનું સામે આવ્યું હતું. સુરતના વોર્ડ નંબર સત્તરમાં કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનોનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે. તાત્કાલિક સાથે કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમ સાથે વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસ પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાવ્યું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભા બેને આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા હતા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું, બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી, સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ બે કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડનો બોરોનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડી લોકોને લૂંટે છે. છેલ્લા ચાર વર્ષમાં ચારથી પાંચ વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાયા છે, છતાં આ રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પચાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તા પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે કે કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા ઠેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા. Bureau report, Hind T V news, Surat.